ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો ગણપતિ બાપાનો પ્રસાદ બનાવવાનો છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે હવે ગણપતિનો તહેવાર છે, એટલે કે તહેવાર આવી ગયો છે, તો તેમને જમાડવા માટે સરસ મજાના રવાના લોટના મોદક બનાવશું મિત્રો, અને ગણપતિને જમાડશું. તો ચાલો તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાના ગણપતિના પ્રસાદ માટેના મોદક બનાવવાના છે. તેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું. દેશી ઘી છે, તેમજ આ એક પરફેક્ટ માપ હું તમને આપી રહ્યો છું. આ વાટકી જે છે, જે વાટકી તમે લો તો એક વાટકી લોટ લીધેલો છે આપણે રવાનો, તેમજ તેની અંદર ઉમેરવા માટે દળેલી જે ખાંડ લીધી છે તે અડધી જ વાટકી લીધેલી છે. જો તમે વધારે મીઠું ખાતા હોય તો તમારે પ્રમાણે ઓછું કે વધારે ખાંડનું પ્રમાણ કરી શકો છો મિત્રો. તો ચાલો હવે સૌપ્રથમ આપણે લોટને સરસ રીતે સરસ રીતે તેલનું મોવણ આપીને બાંધી લઈશું. આ રીતે તેની અંદર તેલ ઉમેરીને સરસ મજાનો લોટ આપણે બાંધી લેવાનો છે, એટલે કે મોવણ દેવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે ગરમ પાણી જે કરેલું છે તેનેથી લોટને બાંધીને સરસ મજાના પીંડિયા તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે તેને તેલની અંદર તળવાના છે મિત્રો. જે તળાઈ જાય ત્યાર પછી હું તમને આગળ આગળ વિધિ બતાવતો રહીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો સરસ મજાનો લોટ બાંધીને મુઠિયા તૈયાર કરી લઈએ, એટલે કે પીંડિયા તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનો ગણપતિજીનો આજે પ્રસાદ બનાવવાનો છે. જે મોદક બનાવી રહ્યા છે તેના માટે પીંડિયા તૈયાર કરી લઈએ અને ત્યાર પછી તેને સરસ રીતે તેલની અંદર તળીને તૈયાર કરશું મિત્રો. તો ચાલો બધા જ પીંડિયા આ રીતે બનાવીને આપણે તેલની અંદર તેને તળવાના છે મિત્રો. તો ચાલો બધા જ પીંડિયાને આ રીતે આપણે ધીમા તાપથી સરસ રીતે તળીને તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે મિક્સરની અંદર દળવાનું છે મિત્રો.
તો ચાલો મિત્રો, સરસ રીતે પહેલાં પીંડિયાને પાકી જાય ત્યાં સુધી ધીમા તાપથી આ રીતે તળશું અને ત્યાર પછી આપણે મિક્સરની અંદર વાટી લઈશું મિત્રો, એટલે કે દળી લઈશું. ચાલો મિત્રો, આપણા સરસ મજાના મુઠિયા પાકી ગયા છે, તો હવે તેને સરસ રીતે ટુકડા કરી લઈએ. જે પીંડિયાને આપણે સરસ રીતે પકવી લીધા છે, તો આ રીતે તેને ગરમ હોવાથી ચપ્પેથી ટુકડા કરશું અને થોડીક વાર સુધી તેને ઠરવા દઈશું. ત્યાર પછી તેને મિક્સરની અંદર સરસ મજાના વાટી લઈશું. ચાલો મિત્રો, તો સરસ રીતે હવે પીંડિયાને આપણે મિક્સરની અંદર વાટી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણે હવે દળીને તૈયાર કરી લીધેલું છે. સરસ મજાનું આપણું દળાઈને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે પછી આપણે સરસ મજાના મોદક બનાવવાની શરૂઆત કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. ચાલો મિત્રો, હવે સરસ મજાના આપણે ગણપતિના પ્રસાદના મોદક તૈયાર કરવાના છે. તો ચાલો થોડુંક દેશી ઘી અંદર ઉમેરી દઈએ, એટલે કે પાંચથી છ ચમચી ઘી લેવાનું છે મિત્રો. ચાલો તો હવે આપણે ઘી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે જે સરસ રીતે મુઠિયાને વાટી લીધેલા છે મિક્સરની અંદરથી અંદર ઉમેરી દઈશું. ચાલો, દળેલી ખાંડ છે તે પણ અંદર ઉમેરી દઈશું. તમને જે મેં માપ આપેલું છે કે એક આખી વાટકી લોટ હતો આપણો, તેની પ્રમાણમાં ગળપણ તમે જે રીતે ખાતા હોય તે ઉમેરી શકાય છે, પરંતુ આપણે તો અડધી જ ખાંડ લીધેલી છે, તમે થોડુંક તેનું પ્રમાણ વધારી શકો છો. તો ચાલો હવે ઘી ગરમ થઈ ગયેલું છે, તેને બરાબર મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, સરસ રીતે હવે આપણું પાકી ગયો છે. મિક્સ સરસ રીતે કરી લીધેલું છે આપણે ઘી, લોટ ને ખાંડ. તો ચાલો હવે તેને નીચે લઈને થોડીક વાર સુધી ઠરવા દઈશું અને ત્યાર પછી આપણે સરસ મજાના મોદક બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે પ્લાસ્ટિકના બીબાથી આ રીતે મોદક તૈયાર કરવાના છે. તો સરસ મજાના મોદક તૈયાર કરી લઈએ મિત્રો.
ગણપતિજીને ખૂબ જ આવો પ્રસાદ ભાવતો હતો મિત્રો, અતિશય વાલા હતા મોદક એટલે કે લાડુ. તો ચાલો આજે સરસ મજાના આવા મોદક બનાવીને ગણપતિજીને આપણે ધરાવશું મિત્રો, જે તેમનો સરસ મજાનો તહેવાર આવી ગયો છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાના આ રીતે આપણે બધા જ મોદક તૈયાર કરવાના છે મિત્રો. સરસ રીતે આપણા મોદક આ રીતે તૈયાર થઈ રહ્યા છે મિત્રો. તો ચાલો હવે બધા જ મોદકને આ રીતે તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે ગણપતિ બાપાને ધરાવશું મિત્રો, એટલે કે જમાડશું. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના ગણપતિ દાદાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે, એટલે કે મોદક તૈયાર થઈ ગયા છે. ગણપતિનો તહેવાર છે મિત્રો. તો ચાલો હવે સરસ મજાના આપણે મોદક ગણ ગણપતિ બાપાને ધરાવશું, એટલે કે જમાડશું મિત્રો, જે તેમને ખૂબ જ પસંદ હતો આ પ્રસાદ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના મોદક તૈયાર થઈ ગયા છે. સરસ મજાના સ્વાદિષ્ટ એવા આપણા મોદકનો પ્રસાદ ગણપતિ બાપાને દર્શા જમાડશું મિત્રો. તો ચાલો હવે ગણપતિ દાદાનો પ્રસાદ તેમને જમાડીને આપણે પણ જમશું મિત્રો. તો તમને ચોક્કસથી હવે આવા મોદક બનાવીને ગણપતિ દાદાને પ્રસાદમાં જમાડજો. ચાલો તો તમને જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજા પણ હું આવા રેસીપીના વિડીયો વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, ભગવાનને પણ જમાડી લઈએ. જય ગણપતિ બાપા, જય વિઘ્નહર્તા.